અત્યારે જેમ જેમ સમય પ્રગતિમાં જતો જાય છે, તો ઘણી વખત જે સારા એવા વૃક્ષો હોય છે, જે એટલા બધા ઉગી ગયેલા છે, જે ખરેખર એટલા વર્ષોની મહેનત પછીનું ફળ આપવાની તૈયારીમાં હોય છે, તો ત્યારે સરકાર દ્વારા અથવા તો અન્ય કોઈ જે આજુબાજુના રહેવાસીઓ હોય એ બધા એને કાપવા માટે તૈયાર થઈ જાય છે. તો એ પ્રત્યેની થોડી જાગૃતિ કઈ રીતે નથી આવતી?
જો આના માટે હું મહત્ત્વની વાત એ કરું કે વૃક્ષના ભોગે વિકાસ કરવો પડશે, આ મજબૂરી છે.
હમ.
આ રાષ્ટ્રમાં જેમ પોપ્યુલેશન વધતું રહ્યું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધી રહ્યું છે, શહેરીકરણ વધી રહ્યું છે અને આ જરૂરી પણ છે.
હમ.
જો ભારતને આપણે વિશ્વગુરુ બનાવવું જ હોય અને આપણે સૌ એવું માનતા હોય ભારતીય તરીકે કે આપણે વિશ્વમાં આપણા ભારતમાંનો ડંકો વગાડીએ, તો ડેવલપમેન્ટ જરૂરી છે.
બરાબર. હમ.
પણ વૃક્ષારોપણ કરતી વખતે, નવા વૃક્ષો વાવતી વખતે આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે એવી જગ્યા પર વૃક્ષો વાવીએ કે જ્યાં લાંબો સમય ટકે.
હમ.
બીજી વસ્તુ કે આજે રીટ્રાન્સપ્લાન્ટેશન ઇઝી થયું છે, સરળ થયું છે.
હમ.
કોઈ નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરતી વખતે જો વૃક્ષોને કાપવા જરૂરી છે, મજબૂરી છે, તો એને રીટ્રાન્સપ્લાન્ટેશન થવું જોઈએ.
હમ.
જો આવું નથી કરી શકતા તો વૃક્ષની સંખ્યા ઘટશે. સરકાર પણ થોડા ઘણા અંશે જાગૃત થઈ છે.
હમ.
રાજ્યની વન વિભાગ પણ આ વિષયમાં ખૂબ સારા કાર્યો કરી રહ્યા છે અને આનંદ એટલે થાય છે કે છેલ્લા 2-5 વર્ષથી ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું દેખાઈ રહ્યું છે, કામ કરે છે.
હમ. કામ કરે છે.
અને રહી વાત સામાન્ય વ્યક્તિની, તો સામાન્ય વ્યક્તિ વૃક્ષને પ્રેમ કરતો બંધ થયો છે.
હમ.
આપણે હિન્દુ છીએ અને હિન્દુ ધર્મશાસ્ત્રમાં વૃક્ષનું મહત્ત્વ ખૂબ છે. વડલા, પીપળા, લીમડા, આંબલીના આપણા શાસ્ત્રોની અંદર ઉલ્લેખો છે. પણ આપણે ધર્મથી વિમુખ થતા જઈએ છીએ એટલે વૃક્ષથી વિમુખ થતા જઈએ છીએ. આપણે જેને માં કહીએ છીએ નદીને આપણે જ મેલી કરીએ છીએ, જે વૃક્ષને દેવ કરીએ છીએ એ વૃક્ષને જ આપણે કાપીએ છીએ.
એને
આના પ્રત્યેની લાગણી જ્યાં સુધી નહીં જાગે ત્યાં સુધી કારણ વગરના વૃક્ષો કપાવાના છે, ના સ્વાભાવિક છે.
હમ. હમ. એટલે અત્યારનું જે યુથ છે એને આપણે ગણીએ કે ચાલો લાગણી સાથે તો આપણે જેમ તેમ કરીને એને આપણે સમજાવીને લાવી પણ શકીએ, પણ અત્યારે યુગ છે એ ટેકનોલોજી સાઈડ આગળ વધતો જાય છે અને ઇઝરાયલ જેવી દેશ પાસેથી આપણે ઇન્સ્પિરેશન લઈએ તો એ ઘણા બધા ખેતીવાડીની અંદર સારું એવું આગવું સ્થાન ધરાવે છે. તો એવી કોઈ ટેકનોલોજી કે કઈ એવી કોઈ વ્યવસ્થા કે જેના કારણે ઓછી જગ્યાની અંદર વૃક્ષો ઉગી પણ શકે અને એનો સારી રીતે આપણે માવજત પણ કરી શકીએ?
ખૂબ મહત્ત્વની અને જાણકારી આપી શકાય એવી વાત આપણે કરી. જાપાનના વનસ્પતિ શાસ્ત્રી છે અકીરા મિયાવાકી.
હમ.
અકીરા મિયાવાકીએ વિશ્વના પૌરાણિક ધાર્મિક સ્થળોનો સર્વે કર્યો અને સર્વેના આધારે એણે એવું ચિત્ર એની સામે ઊભું થયું કે ખૂબ નજીક નજીકમાં અલગ અલગ પ્રકૃતિના વૃક્ષો વાવીએ તો એ વૃક્ષો જલ્દી સર્વાઈવ પણ થાય છે અને લાંબો સમય સુધી સચવાય પણ છે. આ પદ્ધતિને એને સાયન્ટિફિક રીતે એપ્લાય કરી અને મિયાવાકી મેથડથી વિશ્વભરમાં વૃક્ષો વાવવાનું શરૂ કર્યું. આ મિયાવાકી મેથડ સમજવી બહુ સરળ છે.
હમ.
જો તમે પ્રકૃતિને પ્રેમ કરો છો ને, તો તમે સરળતાથી મિયાવાકી મેથડને સમજી શકો. એમાં 2-2 ફૂટના ડિસ્ટન્સથી વૃક્ષ વવાય છે. એના અલગ અલગ લેયર હોય છે. દરેક વૃક્ષની એક કેનોપીની સાઇઝ હોય છે.
હમ.
પહેલા લેયરમાં 2 ફૂટના વૃક્ષ, એની બાજુનું વૃક્ષ છે એ 5થી 7 ફૂટની હાઇટનું હોય, એની બાજુનું વૃક્ષ છે 8થી 15 ફૂટનું હોય અને એની બાજુનું જે વૃક્ષ હોય એ 15 ફૂટથી વધારે હાઇટનું વૃક્ષ. એટલે કેનોપી ડેવલપ થાય તો ઝીરો ટુ ટોપ સુધી ગ્રીનરી.
ઓકે. હમ.
હવે તમે આ 2-2 ફૂટના અંતરે વૃક્ષો વાવો છો. આપણી સામાન્ય સમજ એવી છે કે 15 ફૂટ બાય 15 ફૂટના ડિસ્ટન્સથી જ મોટા વૃક્ષો વાવી શકાય.
બરાબર.
પણ એક વૃક્ષ જમીનમાંથી જેટલા પોષક તત્વો લે છે, એની સામે અમુક પોષક તત્વો છોડે છે.
હમ.
જે પોષક તત્વો છોડે છે એ બીજા કોઈ વૃક્ષ માટે અનુકૂળ છે. આ એક ઇકો સાયકલ ડેવલપ થઈ. કુદરતે પોતાની વ્યવસ્થા સાચવવા માટે એક ઇકો સાયકલ ડેવલપ કરેલી છે.
હમ.
આપણે એ સાયકલને સેટઅપ કરી રહ્યા છીએ. જમીનની અંદર નવા પોષણો મળે છે, એ પોષણો નવા વૃક્ષને મળે છે. હવે આ તો થઈ પોષણની વાત. હવે સનલાઇટ અને પાણી. 3 વર્ષમાં આ જંગલ ઓટો મોડ પર આવી જશે. 3 વર્ષ સાચવવાનું છે. 3 વર્ષ પછી આ વૃક્ષોની કેનોપીના કારણે એ આખી જમીન ઢકાઈ જશે.
હમ.
જમીન તો ઢકાશે એટલે સૂર્યપ્રકાશ સીધો જમીન પર આવતો બંધ થયો અને જમીન પર આવતો બંધ થયો એની સાથે સાથે આ વૃક્ષોના પાંદડા જમીન પર પડવાનું શરૂ થયું.
હમ.
નીચે સતત ભેજનું વાતાવરણ છે, ઉપરથી સનલાઇટ આવતી નથી, પાણીનું બાષ્પીભવન બંધ થયું, વૃક્ષના પાંદડા પડ્યા એટલે ઓટોમેટિક ખાતર ડેવલપ થયું. તો એ આખી સાયકલ એ અકીરા મિયાવાકીએ ડેવલપ કરી છે અને અમને ગર્વ છે કે મિશન ગ્રીન બોટાદમાં અમને સૌરાષ્ટ્રનું પ્રથમ મિયાવાકી જંગલ પ્રમુખ ઉપવન બોટાદમાં કર્યું છે અને ખૂબ સારી રીતે સર્વાઈવ કર્યું છે.
હમ.
અને ત્યાર પછી તો ઘણા બધા ગામોએ મિયાવાકી જંગલો બનાવ્યા છે, ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે. ટૂંકમાં મિયાવાકી મિશન એ છે કે ઓછી જમીનમાં વધુ માત્રામાં વૃક્ષો વાવો અને એ વધુ માત્રાના વૃક્ષો વધુ સારી રીતે વાતાવરણને ક્લીન કરશે, વધુને વધુ ઓક્સિજન આપશે, પશુ પક્ષીઓ માટે નવો આશ્રય ઊભો થશે.